આપ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં કોર્ટે ઈડી અને સીબીઆઈને નોટિસ આપી તેમનો જવાબ માંગ્યો છે. આ સાથે કોર્ટે તેમને તેમની બીમાર પત્ની સીમાને અઠવાડિયામાં એકવાર મળવાની પણ પરવાનગી આપવામાં આવી છે. જે બાદ હવે આ કેસની આગામી સુનાવણી આઠમી મેના રોજ થશે. મહત્વનું છે કે સિસોદિયાએ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના મની લોન્ડરિંગ કેસ અને દિલ્હીથી દારૂની નીતિ સંબંધિત સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના ભ્રષ્ટાચારના કેસમાં બે અરજી દાખલ કરી છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે ત્રીસ એપ્રિલના રોજ સિસોદિયાની જામીન અરજી ફગાવી દીધી હતી. ત્યારબાદ તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.